નમસ્તે મિત્રો, ફરી એક વખત તમારું tech mahiti ચેનલની અંદર સ્વાગત છે. તો હાલમાં રેશન કાર્ડ ધારકો માટે એક બિગ અપડેટ આવી રહી છે. જો હાલમાં તમે રેશન કાર્ડની અંદર તમને જો તમારી પાસે ગેસ કનેક્શન છે તો તમને ચારસો પચાસ રૂપિયાની અંદર તમને રેશન કાર્ડની અંદર તમને ગેસ ભરી આપવામાં આવશે. તો સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. સૌપ્રથમ તો તમે tech mahiti ચેનલની અંદર નવા છો અને ચેનલને સબસ્ક્રાઇબ ન કરી છે, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વીડિયો તમને અપડેટ અથવા તો નોટિફિકેશન મળતી રહે. ભારત સરકાર દેશના લોકો માટે અનેક પ્રકારની યોજનાઓ ચલાવે છે. તો સરકાર સરકારી યોજનાઓનો લાભ દેશના વિવિધ વર્ગના લોકોને આપવામાં આવે છે. સરકાર મોટાભાગની યોજનાઓ દેશના ગરીબ લોકોને હિતને ધ્યાનમાં રાખી અને આ યોજનાઓ ચલાવતી રહી છે. આજે પણ ઘણા એવા લોકો છે જેઓ બે સમયનું ભોજન પણ મેળવી શકતા નથી, પરંતુ સરકારે આ લોકોને ઓછા ભાવે રાશન આપે છે અને ભારતની વિવિધ સરકાર સરકારો રેશન કાર્ડને જાહેર કરે છે. રેશન કાર્ડ ધારકોને ઓછા ખર્ચે રાશનની સુવિધા મળે તે માટે આ યોજના સરકાર ચલાવી રહી છે, પરંતુ સરકાર તરફથી અન્ય લાભો પણ મળે છે. રાજ્ય સરકાર આ લોકોને અન્ય વસ્તુઓ પૂરી પાડે છે. ચાલો તેના વિશે વધુ માહિતી આપણે ફટાફટ જાણી લઈએ. રેશન કાર્ડ ધારકો રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા હેઠળ ઓછા ભાવે રાશન આપવામાં આવે છે. હવે એનએફએસએ હેઠળ સરકાર રેશન કાર્ડ ધારકોને ખૂબ જ ઓછી કિંમતે ગેસ સિલિન્ડર આપશે. સરકાર હવે રેશન કાર્ડ ધારકોને માત્ર ચારસો પચાસ રૂપિયાની અંદર ગેસ સિલિન્ડર ભરી આપવામાં આવશે. રાજસ્થાન સરકારે પહેલેથી જ આ યોજના એટલે કે ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને ચારસો પચાસ રૂપિયાની અંદર ગેસ સિલિન્ડર ભરી આપવામાં આવી રહી છે. હવે આ નવી યોજના માટે રેશન કાર્ડ ધારકોએ તેને એલપીજી આઈડી સાથે લિંક કરવું પડશે. આ પછી તેઓ લાભ મેળવી શકશે. જો તમે પણ ચારસો પચાસ રૂપિયાની અંદર તમે ગેસ સિલિન્ડર તમે ભરાવવા માગો છો તો સૌપ્રથમ તો તમારે એલપીજી આઈડી તમારે લિંક કરવાની રહેશે રેશન કાર્ડ સાથે, તે ખાસ કરીને તમારે ધ્યાનમાં લેવાનું રહેશે. તો તમે આ યોજનાનો એટલે કે ચારસો પચાસ રૂપિયાની અંદર તમે ગેસનો સિલિન્ડર તમે ભરી શકો છો. અડસઠ લાખ પરિવારો પરિવારોને મળશે લાભ. રાજસ્થાનના રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદાની યાદીમાં એક કરોડ સાત લાખ પાંત્રીસ હજારથી વધુ પરિવારો છે. તેમાંથી સાડત્રીસ લાખ પરિવારોને પહેલેથી જ બીપીએલ અને uujvla yojna હેઠળ લાભ આપવામાં આવી રહ્યો છે. હવે નવી યોજનાની મદદથી બાકી અડસઠ લાખ પરિવારોને આ યોજના અંતર્ગત એટલે કે લાભ આપવામાં આવશે. તો લાભ લેવા માટે આ કામ કરવું ખૂબ જ જરૂરી છે. તો સરકારી યોજનાનો લાભ મેળવવા માટે રેશન કાર્ડ ધારકે ekyc પ્રક્રિયા પૂર્ણ કરવી પડશે. સરળ ભાષામાં કહીએ તો સસ્તા સિલિન્ડરનો લાભ લેવા મેળવવા માટે માત્ર રેશન કાર્ડ જ નહીં પરંતુ આધાર કાર્ડને પણ ફરીથી અપડેટ કરવું પડશે, તો જ તમે યોજનાનો લાભ મેળવી શકશો. સૌપ્રથમ તો તમે રેશન કાર્ડની અંદર તમે તમારું ekyc નથી કર્યું, સૌપ્રથમ તમારે ekyc કરી લેવાનું છે અને ત્યારબાદ તમારું જે આધાર કાર્ડ અપડેટ નથી તો તમારે સૌપ્રથમ તમારું આધાર કાર્ડ અપડેટ કરવાનું છે. ત્યારબાદ તમને આ સરકારની વિવિધ યોજનાનો તમે લાભ મેળવી શકો છો. તો તમને આ વીડિયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો અને તમને કોઈ પ્રકારની સમસ્યા હોય તો પણ કમેન્ટ કરજો, જેથી હું તમારા પ્રશ્નનું નિરાકરણ લાવી શકું. તો વિડીયોને અંત સુધી જોયો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને તમે આવા જ નવા નવા વીડિયો જોવા માંગતા હોય તો tech mahiti ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ચાલો આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીએ, તબ તક લે દોસ્તો, બાય બાય.